મિત્રો, એ, બી, સી, ડી અને ઈ પૈકી એક પણ જોડકું તમને આવડતું હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરજો.
મિત્રો, સાચા જવાબ આવડતા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો. વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયોના એન્ડમાં સાચા જવાબ હું તમને જણાવીશ. દરરોજ રાત્રે એક નવા જ ટોપિકનું રિવિઝન કરવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. દરરોજ અલગ અલગ વિષયના અલગ અલગ ટોપિક લઈને હું આવીશ. કોઈ દિવસ ગુજરાતી ગ્રામર હશે તો કોઈ દિવસ ઇંગ્લિશ ગ્રામર, કોઈ દિવસ મેથેમેટિક્સ તો કોઈ દિવસ રિઝનિંગ હશે.
જો મિત્રો તમે TET one, TET two, TAT one કે ટાટ ટુની પરીક્ષા આપી છે અને તેનું અંદાજિત કટઓફ જાણવા માગો છો તો અમારી ચેનલની પ્લેલિસ્ટની ચોક્કસથી મુલાકાત લેશો. તેમાં તમામ વિષયનું કેટેગરી વાઇઝ કટઓફ મૂકવામાં આવેલ છે. જો તમે PSI ની એક્ઝામ આપી હોય તો તેનું પણ અંદાજિત કટઓફ અમારી ચેનલ પર મૂકવામાં આવેલું છે, તો ચોક્કસથી પ્લેલિસ્ટની મુલાકાત લેશો. જો મિત્રો તમે CONSTABLE કે રેવન્યુ તલાટીની તૈયારી કરવા માગતા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ચેનલ પર દરરોજ રોજના ત્રણ shorts વીડિયો જીકેના મૂકવામાં આવે છે, તો પ્લેલિસ્ટમાં તમે અવશ્ય જોઈ શકો છો. વિડીયોને લાઇક કરશો, ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
મિત્રો, અગાઉ લેવાયેલી CONSTABLEની એક્ઝામમાં મંદાક્રાંતા છંદનું બંધારણ પૂછાયેલું છે, જે મોસ્ટ આઈએમપી છે, મ ભ ન ત ત ગા ગા. આ સિવાય બાકીના ચાર છંદ શિખરિણી, હરિણી, પૃથ્વી અને શાર્દુલ વિક્રીડિત, તેના સાચા જવાબ તમને આવડતા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો.
મિત્રો, શાર્દુલ વિક્રીડિત છંદનો જે શબ્દ છે તેની જોડણી લગભગ પાંચથી સાત વાર એક્ઝામમાં પૂછાયેલો છે. તમે જૂના પેપરમાં ચેક કરી શકો છો. આ જોડણી ખૂબ જ આઈએમપી છે, તે ખાસ ધ્યાનથી જોઈ લેજો, વારંવાર પૂછાતી હોય છે. જો મિત્રો તમને પૃથ્વી છંદનું બંધારણ અને શાર્દુલ વિક્રીડિત છંદનું બંધારણ આવડતું હોય તો ચોક્કસથી કોમેન્ટ કરો. હવે એક અને બે બંનેમાંથી કોઈ પણ એક જવાબ આવી શકે છે, તો કોમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઈક ના કર્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો. દરરોજ રાત્રે નવ વાગે નવા જ ટોપિક સાથે આપણે મળીશું. મિત્રો, ફરીથી એકવાર કહું છું કે શાર્દુલ વિક્રીડિત છંદનો શબ્દ છે તેનું બંધારણ તો આઈએમપી છે જ, પણ તેનું જોડણી પણ એટલી જ મહત્ત્વની છે. અગાઉની પરીક્ષામાં જૂના પેપરો તમે ચેક કરી શકો છો. શાર્દુલ વિક્રીડિતની જોડણી લગભગ પાંચથી સાત વાર પૂછાયેલી છે, તો ખૂબ ધ્યાનમાં રાખજો. દરરોજ નવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલ સાથે આજે જ જોડાઈ જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરો. વીડિયો ગમે તો લાઈક કરો. જો મિત્રો તમે TET one, TET two, TAT one કે ટાટ ટુ આપી હોય અથવા તો PSI ની એક્ઝામ આપી હોય તો તેનું અંદાજિત કટ ઓફ જાણવું હોય તો અમારા ચેનલના પ્લેલિસ્ટમાં જોઈ તમે વીડિયો જોઈ શકો છો કે અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે. દરરોજ ત્રણથી ચાર શોર્ટ વીડિયો દ્વારા જીકેની તૈયારી કરાવવામાં આવે છે, તો એકવાર ચેનલની મુલાકાત અવશ્ય લેશો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, મળીએ કાલે નવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.